નિર્માણ ચેનલની વિશેષ રજૂઆત હિંડોળામાં આપ સર્વે ભક્તોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અને હું છું મિત્તલ પટેલ. આજે અમે આવી પહોંચ્યા છે શ્રી જ્ઞાનેશ્વરી ભગિની સેવા સદનમાં. ઉસ્માનપુરા વિસ્તારમાં આ સુંદર મજાનું કાચનું મંદિર આવેલું છે અને આ મંદિર બહેનો દ્વારા સંચાલિત છે. રણછોડ રાયજી અહીંયા બિરાજમાન થાય છે, સાથે સાથે રાધા અને માધવનું સ્વરૂપ આજે હિંડોળે ઝૂલી રહ્યું છે. ખારેકના હિંડોળા છે, સાથે સાથે ચોકલેટના પણ હિંડોળા છે. અનેક ભક્તો અહીંયા આવે છે અને પ્રભુને ખૂબ સુંદર રીતે હરખેથી શણગારે પણ છે અને આજે નંદ મહોત્સવની ઉજવણી પણ કરી રહ્યા છે. તો ચાલો મારી સાથે આપણે સૌ સાથે મળીને પ્રભુના દર્શન કરીએ અને હિંડોળાની ઝાંખી પણ કરીએ.
હાલરડા હું ગાઉં, મારા લાલને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. હાલરડા હું ગાઉં, મારા લાલને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. હાલરડા હું ગાઉં, મારા લાલને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. હાલરડા હું ગાઉં, મારા લાલને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. ગિરધર મારો ડાયો ને પાટલે બેસી નાયો, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. ગિરધર મારો ડાયો ને પાટલે બેસી નાયો, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. ચાંદા ચાંદા ચોળી ગિરધર.
મનોરથના અનુલક્ષમાં દરેક વૈષ્ણવ મંદિરોમાં જુદા જુદા મનોરથ સાથે આવા હિંડોળાનું પર્વ ઉજવાતું હોય છે. એ જ રીતે અહીં જ્ઞાનેશ્વરી ભગીની સેવા સદનની અંદર પણ આવો જ ભવ્ય હિંડોળા મનોરથ દરરોજ સાંજે થાય છે. અનેક વૈષ્ણવો એનો લાભ લે છે, જુદા જુદા વૈષ્ણવો એનો મનોરથ કરાવે છે. અને અમારી અહીંની જે બહેનોનું ભજન મંડળ છે એ જુદા જુદા કીર્તનો ગાઈ અને ઠાકોરજીને વાણીના પુષ્પો સમર્પિત કરે છે. અને એક મહિના સુધી આ ઉત્સવ અવિરતપણે ચાલે છે. અને આ રણછોડરાયજીનું મંદિર એ પચાસ વર્ષ પહેલાં શાહપુર દરવાજાના ખાંચામાં રહેતા પૂજ્ય લક્ષ્મીબા, જે બધા બહેનોને સંચા ઉપર સીવી અને પોતાની આજીવિકા કેમ ચલાવી એ શીખવતા હતા, એમાંથી ભજન મંડળ બન્યું. અને આ જગ્યા મળતા અહીં પાયો નાખીને સરસ ભગવાનનું મંદિર બનાવ્યું. એટલે છેલ્લા પચાસ વર્ષથી અવિરત અહીં સત્સંગ, ભજન, ઉત્સવ, મનોરથ અને ધાર્મિક કાર્યક્રમો થતા રહેશે. એમાં હું ખૂબ નાનો હતો ત્યારથી અહીં આવું છું. અહીં ભાગવત કથા, ભજનો ખૂબ કર્યા અને અત્યારે રણછોડરાયજીની સેવા પૂજ્ય મધુબેન સંભાળી રહ્યા છે.
રણછોડરાયજીની વાત કરીએ, કૃષ્ણ પ્રભુની વાત કરીએ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાને ખુદ અવતાર લીધો અને એવું ઉત્તમ જીવન જીવી ગયા કે આવું જીવન મનુષ્ય જીવી શકે. પ્રભુએ આવું જીવન જીવ્યું. તેમાં જે સોળ હજાર રાણીઓની પણ વાત કરી છે કે એવી સ્ત્રીઓના શરણાર્થે પ્રભુ આવ્યા હતા, એવી સ્ત્રીઓને વારે આવ્યા હતા કે જે સ્ત્રીઓનું કોઈ ન હતું, એને કારાવાસમાં પૂરવામાં આવી હતી. એ જે કથા છે, એ જે વર્ણન છે, એ શું છે?
એ સોળ હજાર એકસો ને આઠ વેદની રૂચાઓ હતી.
હમ
જેમ ભગવાનની અષ્ટપટરાણી છે એ અષ્ટધા પ્રકૃતિ છે. પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર, આ આઠ પ્રકૃતિઓએ ભગવાનને વરવા માટે અવતાર ધારણ કરેલો. એમ વેદની રૂચાઓએ સોળ હજાર એકસો આઠ અવતાર ધારણ કર્યા અને જુદા જુદા રાજાઓને ત્યાં કન્યા થઈને પ્રગટ થઈ. પણ એક અસુર એને ઉઠાવી ગયો અને કેદમાં પૂરી દીધી. એટલે ભગવાનના શરણે આવેલી એ કન્યાઓએ કહ્યું કે એકવાર કોઈ અસુર કોઈ કન્યાને ઉઠાવી જાય પછી એને કલંક લાગે, એ સમાજમાં જીવી ન શકે સારી રીતે, સમાજ આંગળી કરે. એટલે ઠાકોરજીને કહ્યું કે આપ તો અંતર્યામી છો, આપ સર્વજ્ઞ છો અને અમે આપના શરણે આવ્યા છીએ, માટે આપ અમારું સ્વીકાર કરો અને અમારું આ ડૂબતું જીવન આપ બચાવી લો. ભગવાને એ સોળ હજાર એકસો ને આઠ કન્યાઓનો વિધિવત હાથ પકડી અને સ્વીકાર કર્યો. દ્વારકામાં વિશ્વકર્મા દ્વારા એટલા નવા મહેલ બનાવડાવ્યા અને તમામ વેદની ઋચાઓનો ભગવાને સ્વીકાર કર્યો. અને આટલી બધી રાણીઓ વચ્ચે રહેવા છતાં ભગવાન અચ્યુત હતા, એટલે જેને કામ વાસનાનો સ્પર્શ નહીં એને અચ્યુત કહેવાય.
સાથે સાથે એક પણ પ્રશ્ન કે કૃષ્ણમ એવમ ગતિમમ, તેનો અર્થ શું થાય?
શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ સંપ્રદાયના પ્રવર્તક, એમણે આજથી છસો વર્ષ પહેલાં જ્યારે અવતાર ધારણ કર્યો ત્યારે સમગ્ર ભારત અજ્ઞાનના અંધકારમાં હતું અને આક્રમણખોરોએ ફેલાવેલા આતંકની અંદર એક નિરાશાજનક વાતાવરણ હતું અને એમાં પ્રગટ થયેલા મહાપ્રભુજીએ આવું કલુષિત વાતાવરણ જોઈ અને ભગવાનને પ્રાર્થના કરી. ભગવાને ગોકુળના ઠકરાણી ઘાટ ઉપર સ્વયં પ્રગટ થઈ અને એમને આજ્ઞા કરી કે જે જીવને આપ શરણે લઈને મને સોંપશો એ જીવનો હું ઉદ્ધાર કરીશ. માટે એમણે એક સૂત્ર આપ્યું કે કૃષ્ણ એ એવ ગતિર્મમ, મારી મતિ અને ગતિ શ્રી કૃષ્ણમાં જ હોય.
ખૂબ સુંદર, ખૂબ સુંદર વર્ણન સમજાવ્યું કે કૃષ્ણમ એવમ ગતિમમ. રણછોડ રાયજીના મંદિરે અનેક વૈષ્ણવો આવે છે અને પ્રભુને હરખેથી ઝુલાવે છે. બીજા પણ બહેનો છે, તેમની પણ મુલાકાત લઈએ.
હાર ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે, હાર ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે, હાર ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે, હાર ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે.
હાર જોઈ વૈષ્ણવના હૈયા ફૂલે,
શ્રીનાથજી ઝૂલે,
હારે જોઈ વૈષ્ણવના હૈયા ફૂલે,
શ્રીનાથજી ઝૂલે. હાર ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે, હાર ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મધુબેન.
મધુબેન, કેટલા વર્ષોથી પ્રભુના શરણે છો?
તેતાલીસ વર્ષ, તેતાલીસમું વર્ષ બેઠી છે અહીંયા.
તે તેતાલીસ વર્ષ.
બેતાલીસ પૂરા થયા, તેતાલીસ બેઠી.
અને રણછોડરાયજીના જોડે અસંખ્ય નાના નાના પ્રભુ છે, એની સેવા કોણ કરે છે?
ભગવાન કરાવે એ કરીએ આપણે, કાલાવાલા કરીએ, બીજું શું કરવાનું?
કયા કયા હિંડોળા આ મંદિરે થાય છે
આપણે રથયાત્રા પહેલાં રથયાત્રાનો પ્રસંગ જાય, પછી અચ્છા ગુરુ પૂર્ણિમા જાય, ગુરુ પૂર્ણિમા પછી બીજ આવે, એ બીજથી હિંડોળા શરૂ થાય. એક મહિનોના મારા પાંચ દિવસ સુધી ચાલે, નાગપાંચમ સુધી મારા હિંડોળા ચાલે. અહીંયા
અને કેટલી બહેનો અહીંયા આવે છે
આ બધા હરિભક્તો અહીંયા ઘણાય આવે.
અને કયા કયા પ્રસંગો અહીંયા ઉજવાય છે?
એ પતી જાય પછી આઠમનો પ્રસંગ જાય, આઠમનો વામન જયંતિ, પછી રાધાષ્ટમી, પછી બધી બહેનો જ.
બધી બહેનો જ સંચાલન કરે છે. તો મિત્રો, આ ભગીની સંસ્થા છે, અનેક બહેનો અહીંયા આવે છે અને સંચાલન પણ બહેનો જ કરે છે. બીજા પણ બહેનો છે, તેમની પણ મુલાકાત લઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ઈલાબેન પટેલ.
ઈલાબેન, કેટલા વર્ષોથી આ મંદિર સાથે જોડાયા?
લગભગ પચાસ વર્ષ.
પચાસ વર્ષથી જોડાયા છો અને આ મંદિરની સેવા પૂજા કરો છો તમે?
કરીએ, ભગવાન કરાવે એ પ્રમાણે કરવાનું.
અને અહીંયા સ્વરૂપ જે ઝૂલી રહ્યું છે, રાધા અને માધવનું સ્વરૂપ છે, તો કયા કયા હિંડોળે તમે પ્રભુને ઝુલાવો છો?
આર્ટિફિશિયલ ફૂલ પહેલાં તો શરૂમાં પંદર દિવસ તો ફૂલના જ હોય, અલગ અલગ ફૂલનો હોય, પછી આર્ટિફિશિયલ ફૂલ હોય, પછી આવી રીતે ફ્રૂટ હોય, મકાઈ હોય, પછી અલગ શાકભાજીનો હોય. અમાસના દિવસે શાકભાજીનો ખાસ, કારણ કે હરિયાળી અમાસ કહેવાય ને, એટલે એ દિવસે શાકભાજીનો હિંડોળો હોય.
અગિયારસે કયા પ્રસંગો હોય છે અહીંયા?
અગિયારસે ભજન હોય, દર અગિયારસે ને પૂનમે અહીંયા ભજનનો પ્રોગ્રામ હોય છે.
કેટલી બહેનો આવે છે?
બહેનો તો ખાસી આવે છે, પણ થોડું મોડું થાય છે, પહેલાં કરતાં થોડું મોડું થાય, પણ બહેનો બધી આવે છે.
બહેનો દ્વારા સંચાલિત છે?
હા, બહેનો દ્વારા બધું જ, બધું જ, બધું જ, બધું જ.
બધું જ બહેનો સંભાળે છે, હિસાબ કિતાબ બધું જ. તો મિત્રો, મંદિર ખૂબ સુંદર છે, કાચનું મંદિર છે અને બધી જ બહેનો સાથે મળીને આ મંદિરમાં ઠાકોરજીની સેવા કરે છે, રણછોડજીની સેવા કરે છે અને માધવ અને રાધાના સ્વરૂપને ખૂબ હરખેથી ઝુલાવે છે. બીજા પણ ભક્તો છે, તેમની પણ મુલાકાત લઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે ક્યારે હિંડોળે પ્રભુને ઝુલાવવા આવો છો?
બસ જ્યારથી હિંડોળા શરૂ થાય ત્યારથી ઝુલાવવા આવી જ જઈએ છીએ.
કેટલા વાગ્યાથી અહીંયા શરૂઆત થાય છે હિંડોળાની?
છ વાગ્યે શરૂઆત થાય, લગભગ આઠ સાડા આઠ સુધી ચાલે.
કીર્તન પણ અહીંયા કરવામાં આવે છે, તો કીર્તનમાં કેટલી બહેનો આવે છે, ગાય છે?
હા, ઘણી બધી બહેનો આવે છે અને ઘણી બધી બહેનો ગાય છે. દરેકને અમે ગાવા માટેનો ચાન્સ આપીએ જ છે, જેને જે પ્રમાણે જેનો જેવો ભાવ હોય એ પ્રમાણે ગાઈ શકે છે.
જેવો જેનો ભાવ હોય એ પ્રમાણે કેટલા લોકો આવે છે. પ્રસાદીમાં શું શું ધરાવો છો પ્રભુને?
લગભગ તો અત્યાર સુધીમાં પેંડા જ આવ્યા છે. ક્યારેક જ સિંગ સાકરિયા અને ફરતું હરતું ફરતું રહ્યા કરે એમ. કોઈ સિંગ સાકરિયા લાવે, કોઈ ચોકલેટ લાવે, કોઈ પેંડા લાવે, કોઈ ફ્રૂટનો કરે. દરેકને જે જેની ભાવના પ્રમાણે પ્રસાદી કરે છે.
અનેક ભક્તો અહીંયા આવે છે. સાથે સાથે આ મંદિર એકદમ કાચનું મંદિર છે, તો એને સાફ સફાઈ પણ બહેનો કરે છે.
હા, બહેનો જ કરે છે.
કેટલી બહેનો જોડાયેલી છે?
એ બધા એટલે ઘણી બહેનો જોડાય, જેને સેવા આપવાનું જેને મન થાય એ બધા વારાફરતી અહીંયા આવતા રહે છે અને સેવા આપતા રહે છે. જેને જે સેવા કરવાનું મન થાય તો કે આજે મધુબેનને કહી દે કે મધુબેન અમે આજે આ સેવા આપીશું, તો એ પ્રમાણે એ લોકો આવી જાય છે અને સેવા આપે છે,
બહેનો દ્વારા સંચાલિત આ મંદિરમાં દરેક બહેનો પોતપોતાના મનથી સેવા આપે છે.
સેવા આપે છે.
તમે કીર્તન પણ કરાવડાવો છો અહીંયા,
હા, કીર્તન બી કરાવડાવું છું.
તો કેટલી બહેનો જોડાઈ છે કીર્તન?
હવે પચાસેક બહેનો તો ખરી જ, પચાસેક બહેનો તો કીર્તનમાં આવતી જ હોય છે.
હમ
એટલે ઘણીવાર અગિયારસ પૂનમે કીર્તનમાં પચાસ બહેનો હોય, મધુબેન આખ્યાન બી કરતા હોય છે, એટલે એ આખ્યાનમાં પણ બહુ મજા આવતી હોય છે. એમને આખ્યાન બહુ સરસ કરે છે મધુબેન, અને સાથે સાથે અમે લોકો ભજન પણ કરીએ છીએ. એટલે પચાસેક બહેનો તો ખરી જ અમારે.
ચાતુર્માસમાં ચાતુર્માસમાં શું શું કરવામાં આવે છે અહીંયા?
ચાતુર્માસમાં બેન રોજ સાંજે કથા વાંચે છે, શ્રીમદ ભાગવત કથા વાંચે, રામાયણ વાંચે, દરેક અલગ અલગ અમને વાંચીને સંભળાવે છે. બધી બહેનો સાંજે સાંભળવા માટે આવે છે.
તો મિત્રો, ઘણા બધા વર્ષોથી અનેક બહેનો આ મંદિરે આવે છે, પ્રભુના દર્શન કરે છે, સાથે સાથે સેવા પણ આપે છે. આ મંદિર ખૂબ સુંદર મંદિર છે, કાચનું મંદિર છે અને ઝીણી ઝીણી કારીગરીથી અહીંયા શણગારવામાં આવ્યું છે.
પારણિયું બંધાય જશોદાજી ગાય, પારણિયું બંધાય જશોદાજી ગાય, એ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, એ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. પારણિયું બંધાય જશોદાજી ગાય, એ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, એ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
બહેનો દ્વારા સંચાલિત આ મંદિરમાં કેટલી બધી બહેનો આવે છે, સેવા આપે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મમતાબેન પટેલ.
અને મમતાબેન, તમે કેટલા વર્ષોથી આવો છો અહીંયા?
હું તો દસ પંદર વર્ષથી આવું છું, દર્શન કરીને જતી રહું છું.
હિંડોળાના દર્શન કરવા સ્પેશિયલ આવો છો?
હિંડોળા દર્શન કરવા, હા, સાંજે દર્શન કરવા આવું છું.
કયો હિંડોળો વધારે ગમે અહીંયા?
નંદ મહોત્સવનો હિંડોળો વધારે ગમે છે અને આગલા દિવસે હોય છે ને એ બધો.
નંદ મહોત્સવનો હિંડોળો ખૂબ વધારે ગમે છે. સાથે સાથે બાઓ પણ છે, વડીલો પણ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
સવિતાબેન.
બા, તમે કેટલા વર્ષોથી આવો છો મંદિરે?
કેટલા છે? વીસ પચીસ ત્રીસ વર્ષથી.
પચીસ ત્રીસ વર્ષથી આવો છો. અને બાજુમાં બા પણ હરખાઈ રહ્યા છે કે ભાઈ આજે મારી પણ મુલાકાતે આવ્યો છે કાનો, આજે દર્શન આપવા આવ્યો છે. શું નામ છે આપનું? તમે મંદિરમાં જ રહો છો? કેટલા વર્ષોથી રહો છો? મંદિર થયું ત્યારથી બા અહીંયા મંદિરમાં સેવા આપે છે, ઠાકોરજીની સેવા પણ કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો.
શું નામ છે આપનું?
સરસ્વતીબેન.
અને તમે કેટલા વર્ષોથી આવો છો?
અમે ચાલી વર્ષથી
ચાલીસ વર્ષથી અહીંયા આવો છો અને રણછોડરાયજીના દર્શન કરો છો, તો દિવસ કેવો જાય છે?
રોજ રણછોડરાયના દર્શન કરીએ છીએ. સરસ થાય છે. ભગવાનના સવારમાં મંગળા ભરીએ, દર્શન કરીએ, આરતી કરીએ, સરસ દિવસ જાય છે.
જય શ્રી કૃષ્ણ.
કાંતાબેન.
કાંતાબેન, આજે પ્રભુ હિંડોળે ઝૂલી રહ્યા છે, ખારેક અને ચોકલેટનો હિંડોળો છે, તો કેવા લાગે છે પ્રભુ?
ભગવાન તો ભગવાન જ છે ને, એની મૂર્તિ મનોહર જ હોય ને, ભગવાન સરસ લાગે.
ભગવાન તો ભગવાન જ છે ને તેની મૂર્તિ, તેનું સ્વરૂપ તો મનોહર જ હોય. જય શ્રી કૃષ્ણ. શું નામ છે આપનું?
સુભદ્રાબેન.
તમે સ્વાધ્યાયમાં રોજ આવો છો અને આજે મંદિરે તમે કેટલા વર્ષોથી આવો છો?
લગભગ ત્રીસેક વર્ષથી.
ત્રીસેક વર્ષથી આવો છો અને નિત્ય હિંડોળાના દર્શન.
મજા આવી જાય છે અમને બેન, એ તો પૂછવાની કઈ વાત જ નથી તમારે. કેટલાય વર્ષોથી એટલું સરસ આનંદ મળે છે ને કે ના પૂછો વાત. આ હિંડોળા ચાલતા હોય તો ઘેર રહેવાનું મન નથી થતું, વરસાદ આવે તો આવવાનું મન થાય છે.
તો મિત્રો, બા કહી રહ્યા છે કે ગમે તેવો વરસાદ આવતો હોય છતાં પણ પ્રભુની આ મનમોહક મૂર્તિને જો જોઈએ નહીં તો દિવસ પૂરો નથી થતો. અનેક વૈષ્ણવ અહીંયા આવે છે, પ્રભુના દર્શન કરે છે. આપણે કીર્તન પણ સાંભળીએ.
શ્યામ ઝૂલે મધુવનની my, એ મધુવનની માં હિંડોળે, શ્યામ ઝૂલે મધુવનની માય ડોળે, શ્યામ ઝૂલે મધુવનની ઝરમર ઝરમર મેહુલો વરસે, ઝરમર ઝર સે વીજલડી નો છે ચમકાર વીજલે આ યમુના કાંઠે ફૂલ હિંડોળો, યમુના કાંઠે હિંડોળો બાંધ્યો એક કદમને ડાળ. હિંડોળે શ્યામ ઝૂલે મધુવનની માય. હારે રેશમ દોરી હાથમાં જાલી, રેશમ દોરી અરે ઝૂલાવે છે વ્રજની નાર, ઝૂલા કે હસતા વદને વાલમ ઝૂલે, હસતા વદને લે પુનીતના હૈયાનો હાર. હિંડોળે શ્યામ ઝૂલે મધુવનની માય, શ્યામ ઝૂલે મધુવનની.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યારે પ્રભુના દર્શન કરવા આવો છો?
રોજ જે સવારે આવીએ છીએ, શણગારમાં અમે હોઈએ છીએ જ. હું પચીસ વર્ષથી આવું છું અહીંયા.
પ્રભુના શણગારમાં હો છો તમે?
સાડા આઠે અહીંયા આરતી થાય છે શણગારની, ત્યારે અમે રોજે આવીએ છીએ અને સેવા પણ આપું છું પછી હું સવારે.
પ્રભુના શણગારમાં મદદરૂપ થાવ છો?
હા,
અહીંયા કયો કયા પ્રકારના પ્રભુને શણગાર કરવામાં આવે છે?
જુદા જુદા અલગ અલગ રોજ જે અલગ અલગ રીતના હોય છે અને અહીંયા આવીએ એટલે મનને શાંતિ મળે છે. નથી આવતા તો ગમતું જ નથી ઘરે.
નથી આવતા તો ગમતું નથી. અને હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને પ્રભુને તો હરખેથી ઝુલાવો છો બધા.
હા હા, હિંડોળા રોજ જે ઝુલાઈએ છીએ અને ભજન કીર્તન કરીએ છીએ અને મજા કરીએ છીએ. અમે નહીં ના આવીએ ને તો ઘરે પણ ગમતું નથી. વરસાદ આવે તો પણ અમે આવીએ છીએ અહીંયા.
કોઈ પણ સંજોગ હોય, પરિસ્થિતિ હોય તો પણ આવે છે. બીજા પણ ભક્તો છે, તેમની પણ મુલાકાત લઈએ અને જાણીએ કે જો પ્રભુના દર્શન તેઓ ન કરે તો દિવસ કેવો જાય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ગીતાબેન પરીખ.
અને ગીતાબેન, આજે જે હિંડોળા છે ખારેક અને ચોકલેટના, તેમાં માધવ અને રાધાનું જે સ્વરૂપ ઝૂલી રહ્યું છે, કેવું લાગે છે?
બહુ જ ફાઇન લાગે છે અને મનને કેવું અંતર આમ જોઈને આપણું ઠરે છે.
અને જોયા જ કરીએ, બસ ઘરે જઈએ જ નહીં ને અહીંયા જ રહીએ, આનંદ ઉત્સવ કર્યા જ કરીએ.
અને એક દિવસ હિંડોળામાં ન આવવાનું થાય તો?
ન અરે પુષ્કળ જીવ બળે છે. હા, હું સાડત્રીસ વર્ષથી મંદિરમાં આવું છું અહીંયા, સાડત્રીસ વર્ષથી આવું છું.
સાડત્રીસ વર્ષ. કઈ કઈ સેવા આપો છો અહીંયા?
હું અહીં સવારે મંગળા આરતીમાં આવું છું, એ પછી પાનની સેવા આપું અને શણગારની સેવા આપું છું. અને પાનની સેવામાં પાન સાફ કરવાના હોય છે, પાણીથી પાણીથી સાફ કરવાના, લૂછવાના, પછી એની બીડી બનાવવાની, એ બધું કરવાનું.
પાનની સેવામાં શું આપો છો? પાનના બીડાનું શું મહત્વ છે? પ્રભુને પાનનું બીડું ખૂબ ભાવતું. તમે પ્રભુની સેવા આપો છો એ જ મહત્વ છે. પ્રભુને સેવા પણ એટલી જ વાલી છે. સાથે સાથે આ હિંડોળાના તમે દર્શન કરો છો, આજે પ્રભુ કેવા લાગે છે?
આજે જોઈએ તો એમ લાગે કે અતિ સુંદર લાગે છે. હવે આવતીકાલે જોઈએ તો ગઈકાલ કરતાં પણ આજે વધારે સુંદર લાગે છે. રોજ જે એમ લાગે કે ગઈકાલ કરતાં આજે વધારે સારા લાગે છે, ગઈકાલ કરતાં આજે વધારે સારા લાગે છે. એટલે રોજ રોજે રોજ એમ નીત નીત સ્વરૂપ એવા સરસ આવે છે કે એમ જ થાય કે આજે બહુ સુંદર લાગે છે.
જેવો જેવો ભાવ બદલાય. ખૂબ સુંદર.
હમ.
તો નિત નિત સ્વરૂપે પ્રભુ પોતાનું સ્વરૂપ બતાવે છે અને વૈષ્ણવો નિત નિત સ્વરૂપે પ્રભુના દર્શન કરે છે, હિંડોળે ઝુલાવે છે. બીજા પણ ભક્ત છે, તેમની પણ મુલાકાત લઈએ.
શ્રી જ્ઞાનેશ્વરી ભગીની સેવા સદન, અનેક મહિલાઓ આ દર્શનાર્થે આવે છે મંદિરમાં. કાચનું સુંદર મજાનું મંદિર છે અને રાધા અને માધવ બિરાજમાન છે અને આ સ્વરૂપને હરખેથી અનેક વૈષ્ણવો અલગ અલગ હિંડોળે ઝુલાવે છે. આજે ખારેક અને ચોકલેટના હિંડોળાના દર્શન આપણે કર્યા અને સાથે સાથે ઠાકોરજીનું સ્વરૂપ, રણછોડરાયજીનું સ્વરૂપ અહીંયા બિરાજમાન થાય છે. કથા કીર્તન વાંચન કરવામાં આવે છે. આવી જ રીતે અવનવી જગ્યા પર અમે જઈશું અને સુંદર મજાના કલાત્મક હિંડોળા તમારા સુધી લઈને આવીશું. હવે તમારી હોસ્ટ દોસ્ત મિત્તલને રજા આપો. જય રણછોડ.